ઓકે, હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. સ્વાગત છે તમારું આપણી channel career two four seven Gujaratની અંદર, કે જ્યાં આપણે આજે એક બહુ જ જોરદાર ટોપિક જોવાના છીએ, જેનું નામ છે Nobel Prize. Nobel Prize બે હજાર પચીસના પુરસ્કારો જાહેર થઈ ચૂક્યા છે અને આ Nobel Prize બે હજાર પચીસમાં કુલ છ ક્ષેત્રો, મેડિસિન એટલે કે ફિઝિયોલોજી, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, એના બાદ Nobel peace prize, literature અને જે ઇકોનોમિક્સનો પણ Nobel Prize આપવામાં આવે છે એ કોને મળ્યો છે, આ છ એ છ ક્ષેત્રમાં Nobel Prize કોને મળ્યા છે એની આપણે વાત કરવાના છીએ. બરાબર છે, એની વાત કરવાના છીએ. તો ફટાફટ સૌથી પહેલા તો આ આપણા લેક્ચરને તમે શેર કરી દો. શું કરી દો? તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દો, કારણ કે અહીંયા હું તમારા માટે છ પુરસ્કારો તો લાવ્યો જ છું, સાથે સાથે તમારે જે પ્રશ્ન છે Nobel પુરસ્કારના જે જેકેમાં પૂછાય છે એ પણ હું જીકેના પ્રશ્નો લાવ્યો છું. બરાબર છે, તો સૌથી પહેલા તમે અહીંયા Nobel Prize ઇન ફિઝિક્સ જોઈ શકો છો. બરાબર છે, એટલે કે ફિઝિક્સની અંદર Nobel Prize કોને મળ્યો એની આપણે સૌથી પહેલા વાત કરીએ તો John Clarke, Michael H Devoret અને જ્હોન એમ માર્ટિનીઝ. બરાબર છે, આ ત્રણ મહાનુભાવો તમે અહીંયા જોઈ શકો છો. જ્હોન ક્લાર્ક જે છે એમણે ઇલેક્ટ્રિક સર્કિટ ઉપર, માઇકલ એચ ડેવરોટે પણ ઇલેક્ટ્રિક સર્કિટ ઉપર અને જ્હોન એમ માર્ટિનીઝને પણ ઇલેક્ટ્રિક સર્ટી જે સર્કિટ છે એના માટે Nobel Prize મળ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એમણે ડિસ્કવરી કરી છે macroscopic quantum mechanical tunneling and energy quantization. બરાબર છે, ક્વોન્ટાઇઝેશન. તો અહીંયા ખાસ યાદ રાખવાનું છે કે ફિઝિક્સની અંદર મેક્રોસ્કોપિક ક્વોન્ટમ મિકેનિકલ ટનલિંગ અને એનર્જી ક્વોન્ટાઇઝેશનની અંદર મળ્યો છે, ક્વોન્ટમ ફિઝિક્સની અંદર મળ્યો છે. શેની અંદર મળ્યો છે? ક્વોન્ટમ ફિઝિક્સની અંદર મળ્યો છે. તેઓએ જે શોધ કરી છે એ છે જે સર્કિટ હોય છે ઇલેક્ટ્રિક સર્કિટ, એના ક્વોન્ટમ ફિઝિક્સ ઉપર કરેલી છે. તો આ ત્રણ મહાનુભાવો છે John Clarke, Michael H Devoret અને જ્હોન એમ માર્ટિનીઝ. એના બાદ કેમેસ્ટ્રીની અંદર જો વાત કરીએ, રસાયણ શાસ્ત્રની અંદર, તો રસાયણ શાસ્ત્રની અંદર સુસુમુ કિટાગાવા છે, રિચાર્ડ રોબસન છે અને ઓમાર એમ યાગાહી છે, યાગી, યોમાર એમ યાગી. તો ત્રણ લોકો જે કેમેસ્ટ્રીમાં સુસુમી કિટાગાવા, રિચાર્ડ રોબસન, ઓમાર એમ યાગી, તેઓએ જે છે એ કેમેસ્ટ્રીની અંદર એટલે કે રસાયણ શાસ્ત્રની અંદર જે મોલેક્યુલર આર્કિટેક્ચર આવે છે, બરાબર છે, જે પરમાણ્વીય બંધારણ. મોલેક્યુલર આર્કિટેક્ચર એટલે શું? પરમાણ્વીય બંધારણ ઉપર તેઓની શોધ ઉપર તેઓને શું મળ્યો છે? પુરસ્કાર મળ્યો છે. બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે તેઓએ મોલેક્યુલર કન્સ્ટ્રક્શન્સ એટલે કે પરમાણુના બંધારણ ઉપર ખાસ બહુ મહત્વની શોધ કરેલી છે. એના બાદ ત્રીજા છે Nobel Prize in Physiology or Medicine, એટલે કે ભાઈ મેડિકલ ક્ષેત્રમાં Nobel Prize બે હજાર પચીસ નો મેળવો છે. મેરી ઈ બ્રુન્કો, ફ્રેડ રેમ્સડેલ અને સિમોન સાકાગુચી. સિમોન સાકાગુચી, ફ્રેડ રેમ્સડેલ એન્ડ મેરી ઈ બ્રુન્કો, આમને શેના માટે મળેલો છે? તો આપણા શરીરની અંદર અમુક એન્ટીબોડીઝ છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ. આપણા શરીરની અંદર કોઈ વાયરસ, કોઈ બેક્ટેરિયા, કોઈ વાયરોઇડ્સ કે જે આપણા શરીરને માફક નથી, જે આપણા શરીરના કોષો ઉપર નભવા માંડે છે, જે શું છે? પેરેસાઇટ્સ છે, પ્રજીવો છે, અને એ આપણા ઉપર પાલન પોષણ, આપણા કોષ ખાઈને પોતાને ફૂલાવવાનો પ્રયત્ન કરે છે. એની સામે આપણી રોગ પ્રતિકારક શક્તિ લડે છે. પણ જ્યારે આપણી રોગ પ્રતિકારક શક્તિ એના માટે લડે છે તો એને કઈ રીતે ખબર પડે છે કે આપણે આ જે બેક્ટેરિયા છે કે આ જે બહારથી આવેલા પ્રજીવો છે એમને જ મારવાના છે, નહીં કે આપણને કોઈને? તો એના માટે તમે અહીંયા જુઓ કે તેઓએ એક જે શોધ કરી છે એ આપણા ઇમ્યુન સિસ્ટમ, રોગ પ્રતિકારક શક્તિ ઉપર કરેલી છે, કે એની અંદર એવા ખાસ ટી સેલ્સ હોય. આ ટી સેલ્સની શોધ જે થઈ છે, બરાબર, ઓલરેડી હતા પણ એને શોધી કાઢ્યા છે આ ત્રણેય વૈજ્ઞાનિકોએ, મેરી બ્રુન્કો, ફ્રેડ રેમ્સડેલ અને સિમોન સાકાગુચી. બરાબર છે? તો એ ખાસ યાદ રાખવાનું છે. ક્લિયર? ઓકે. એના બાદ છે Nobel Prize લિટરેચર, સાહિત્ય માટેનો Nobel Prize મેળો છે લાસ્લો ક્રાઝના હોરકાઈ. લાસ્લો ક્રાઝાન હોકાઈ. આ લાસ્લો ક્રાઝનાર હોરકાઈને જે છે એ ક્યાંના છે તેઓ? બરાબર છે? અહીંયા તમે જોઈ શકો છો હંગેરિયન, એટલે કે હંગેરી નામના એક દેશના, બરાબર, એ જ દેશના એક વ્યક્તિએ ક્રિપ્ટોકરન્સી શોધી હતી. બરાબર છે? તો આ હંગેરીના ઓથર છે, બરાબર, લાસ્લો ક્રાઝના હોરકાઈ. એમણે એમની વિઝનરી એટલે કે બહુ આગળનું દ્રશ્ય જોઈને ખાસ એપોક્લેપ્ટિક ટેરર, આતંક અને એના ઉપર જે છે એના આર્ટ, કળાના તાકાત ઉપર પુસ્તકો લખેલા છે. બરાબર? એમને એપિક રાઇટર છે સેન્ટ્રલ યુરોપિયન ટ્રેડિશનના, મધ્ય યુરોપની પરંપરા ઉપર તેઓએ પુસ્તકો લખ્યા છે. બરાબર છે? અને આ એમના પુસ્તકો જે છે, એટલે Nobel નો જે સાહિત્યનો પુરસ્કાર છે એકાદી તમારી પુસ્તક માટે ન મળે, એ તમારા આખા જીવન દરમિયાન તમે કરેલા કાર્યો માટે મળે. તો તેઓએ જે આખા જીવન દરમિયાન કામ કર્યું છે એના માટે તેઓને આ પુરસ્કાર મળ્યો છે. બરાબર છે? એના બાદ તમે અહીંયા જુઓ Nobel Peace Prize છે, એ ખાસ યાદ રાખવાનો છે. બરાબર છે? Nobel Peace Prize ખાસ Nobel peace prize જે છે એ ખાસ તમારે યાદ રાખવાનો છે કે કોને મળેલો છે. આ જે વ્યક્તિ, જે લેડી તમે અહીંયા જુઓ છો, એ Nobel Peace Prize મેળવનાર મહિલા છે, બરાબર છે. અને આ Nobel Peace Prize મળી છે મેરિયા કોરીના મેચડો, બરાબર છે, મારિયા કોરીના મેચડો. અને એમને જે છે એ ખાસ કરીને બે હજાર પચીસ નો આ પુરસ્કાર જે છે એ વેનેઝુએલાની અંદર, વેનેઝુએલા નામનો દેશ છે ત્યાં ફરીથી લોકશાહી સ્થાપિત કરવા માટે મળ્યો છે. શેના માટે મળ્યો છે? ફરીથી લોકશાહી સ્થાપિત કરવા માટે. અને આ મેરિયા કોરીના મેચેડો છે, એમણે આ પુરસ્કાર કોને અર્પિત કર્યો? એમણે અમેરિકાના રાષ્ટ્રપતિ જે હાલના છે, કોણ છે? Mister Donald Trump. Donald Trump કાકાને તેઓએ આ પુરસ્કાર કહે છે કે મેં એમને અર્પિત કર્યો છે, કારણ કે એમને આ હકદાર છે, બરાબર છે. ખબર છે ભાઈ કે જો અમેરિકાની અંદર કાંઈ હળી કરી અથવા તો અમેરિકાના સર્વોચ્ચ રાષ્ટ્રપતિને નોબેલ પીસ પ્રાઇઝની લેવાની કેટલી ઘેલછા હતી, અને જો એમને ન અર્પિત કર્યો તો મેં જે શાંતિ વેનેઝુએલામાં સ્થપાઈ છે એનું તો કંઈક થઈ જવાનું, બરાબર છે. એટલે મારિયા કોરીના, બરાબર છે, એમણે શું કર્યું છે? પોતાના દેશ વેનેઝુએલામાં લોકશાહી ફરીથી પ્રસ્થાપિત કરી છે અને એના માટે તેઓને શું મળ્યું છે? Nobel peace prize. એના બાદ એક અર્થશાસ્ત્રનો એવોર્ડ આવે છે, સ્વેરિજિસ રિક્સ બેંક પ્રાઇઝ. તો આ સ્વેરિજિસ રિક્સ બેંક પ્રાઇઝ જે છે એ ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રની અંદર મળે છે. જોએલ મોયકેર, ફિલિપ એબગોઇન અને પેટર હોવિટ, આ ત્રણને મળ્યો છે અર્થશાસ્ત્રની અંદર. આ અર્થશાસ્ત્રનો પુરસ્કાર છે ને એ Nobel દ્વારા નહોતો આપવામાં આવ્યો. Nobel કોણ છે? આલ્ફ્રેડ Nobel, જેમણે પોતાની વસિયતની અંદર પાંચ ક્ષેત્ર, સાહિત્ય, શાંતિ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને મેડિસિન, આના માટે નોબેલ પુરસ્કાર જાહેરાત કરી હતી. એના થોડા વર્ષો બાદ જે નોર્વેની મુખ્ય બેંક હતી, નોર્વેજિયન, આ તમે જે બેંકનું નામ જોવો છો સ્વેરિજિસ રિક્સ બેંક, એણે પણ જાહેરાત કરી દીધી અર્થશાસ્ત્રમાં અમે આપશું. એટલે છઠ્ઠું ક્ષેત્ર અર્થશાસ્ત્રનું એમણે સ્ટાર્ટ કર્યું. તો તેઓએ આપણને નવી ટેકનોલોજી બતાવી છે શેના માટેની, બરાબર છે, સસ્ટેન્ડ ગ્રોથ એટલે કે ટકાઉ વિકાસ માટેની, ટકાઉ વિકાસ માટેની તેઓએ આપણને નવી ટેકનિક બતાવી છે, બરાબર છે. છેલ્લા બસો વર્ષોમાં, છેલ્લી બે સદીમાં પ્રથમ વખત જે લોક દુનિયા છે એને સસ્ટેનેડ ઇકોનોમિક ગ્રોથ જોયો છે, ટકાઉ આર્થિક વિકાસ. આર્થિક વિકાસ કાં તો ઉપર જાય પછી ભમ દઈને નીચો આવે, પણ ટકાઉ આર્થિક વિકાસ પહેલી વખત જોયો છે, બરાબર છે. અને આ ટકાઉ આર્થિક વિકાસે દુનિયાની અંદર લાખો લોકો, કરોડો લોકોને, વાસ્ટ નંબર્સ ઓફ પીપલ્સ છે એમને ગરીબીમાંથી બહાર લાવ્યા છે, બરાબર છે, અને એમને સમૃદ્ધતા તરફ લઈ ગયા છે. તો આ વર્ષનો જે ઇકોનોમિકનો અર્થ સાયન્સ, બરાબર, ઇકોનોમિક સાયન્સ એટલે કે અર્થશાસ્ત્રનો પુરસ્કાર છે એ જોએલ મોકેર, ફિલિપ એગોઇન અને પેટર હોવેટને મળ્યો છે કે કઈ રીતે છેલ્લા બે વર્ષની અંદર તમે પ્રથમ વખત સસ્ટેન એટલે કે ટકાઉ વિકાસ જોયો છે, બરાબર છે. આ જેમને મળ્યો છે એ ત્રણેય લોકોએ આપણને શીખવાડ્યું છે sustain growth can not be taken for granted. ટકાઉ વિકાસ જે છે એ કાંઈ આલતુ ફાલતુ સમજી લેવાની જરૂર નથી. આ જે છે એ આગળ જઈને આખી દુનિયાને બચાવી શકે છે, બરાબર છે. તો આ છ પુરસ્કારો તમારે યાદ રાખવાના છે, કોને કોને મળ્યા છે એ ખાસ આપણે દસ મિનિટમાં ભણી ગયા. હવે તમારું Nobel Prize નું જીકે આપણે જાણીએ. Nobel Prize આપવાની શરૂઆત કયા વર્ષમાં થઈ? ચલો ફટાફટ કમેન્ટની અંદર આન્સર આપવા માંડો. Nobel Prize આપવાની શરૂઆત કયા વર્ષમાં થઈ? અઢારસો એકાણું, ઓગણીસો એક, ઓગણીસો અગિયાર કે ઓગણીસો એકવીસ? બરાબર છે, જવાબ શું આવશે? ચલો, તો Nobel Prize આપવાની શરૂઆત જે છે ને મિત્રો એ થઈ છે ઓગણીસો એક થી, બરાબર છે, નાઇન્ટીન ઝીરો વન. એના બાદ કયો નોબેલ પુરસ્કાર આલ્ફ્રેડ Nobel દ્વારા વસિયતમાં નહોતો લખવામાં આવ્યો? કયો નોબેલ પુરસ્કાર આલ્ફ્રેડ Nobel દ્વારા વસિયતમાં નહોતો લખવામાં આવ્યો? સાહિત્ય, મેડિસિન, શાંતિ કે પછી અર્થતંત્ર અથવા તો અર્થશાસ્ત્ર? તો યાદ છે તમને કે જે છેલ્લી બેંક છે એને અર્થશાસ્ત્રમાં આપ્યો. સાહિત્ય, મેડિસિન, શાંતિ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી આ પાંચ તો આપ્યા જ હતા. અર્થતંત્રનો નહોતો લેખો વસિયતમાં. તો પછી કયો નોબેલ પુરસ્કાર નોર્વે Nobel કમિટી દ્વારા નક્કી થાય છે? નોર્વેની Nobel કમિટી દ્વારા કયો પુરસ્કાર નક્કી થાય છે? સાહિત્ય, અર્થતંત્ર, મેડિસિન, પીસ કે શાંતિ? બરાબર છે. તો નોર્વેની Nobel કમિટી દ્વારા, અહીંયા જુઓ, જે નોર્વેની અંદર જુદી જુદી જોરદાર યુનિવર્સિટી આવી છે એના અમુક ડિપાર્ટમેન્ટ ફિઝિક્સનો નક્કી કરે, કેમેસ્ટ્રીનો નક્કી કરે, બીજા ડિપાર્ટમેન્ટ, પછી કોઈ કમિટી જે છે એ શું નક્કી કરે? શાંતિનો નક્કી કરે, સાહિત્યનો, પેલી બેંકની જે છે કમિટી અર્થશાસ્ત્રનો નક્કી કરે, એમ જુદી જુદી કમિટી પણ હોય. તો શાંતિનો nobel peace prize જે છે એ નોર્વે Nobel કમિટી દ્વારા નક્કી થાય. કઈ? નોર્વે Nobel કમિટી દ્વારા નક્કી થાય. Nobel Prize જે છે કેટલા કેરેટ રિસાયકલ ગોલ્ડમાંથી બને છે? Nobel Prize ગોલ્ડનો હોય છે.
પણ એ ગોલ્ડ રિસાયકલ કરેલું હોય છે. એટલે પહેલા કોઈક ટ્રોફીમાં આપેલું હોય, કોઈકે પહેરેલું હોય, એટલે કે એકદમ તમે જેને વર્જિન ગોલ્ડ કહી શકો, જેનો પહેલી વખત ખાણમાંથી આવીને ઉપયોગ થાય એવું ન હોય, એ રિસાયકલ ગોલ્ડમાંથી બને, એ હેન્ડમેડ બને અને એ કેટલા કેરેટનું હોય? સોળ, અઢાર, વીસ કે ચોવીસ? એ અઢાર કેરેટનું હોય. કેટલા કેરેટનું હોય? અઢાર કેરેટનું હોય. એના બાદ Royal Swedish Academy of Science નીચેનામાંથી કયા વિષયમાં પુરસ્કર્તાઓની પસંદગી કરશે? નોર્વેની ઘણી બધી યુનિવર્સિટીઓ અને નોર્વેની ઘણી બધી કમિટીઓ, છ માંથી પાંચ પુરસ્કારો નોર્વેમાં નક્કી થાય છે, પણ એક પુરસ્કાર તમે જોશો તો એ સ્વીડિશમાં પણ નક્કી થશે અને એ છે મેડિસિન, બરાબર? સ્વીડિશ એકેડમી ઓફ સાયન્સ મેડિસિનમાં નક્કી કરશે. Nobel એસેમ્બલી કયા વિષયમાં પુરસ્કારકર્તાઓની પસંદગી કરશે? Nobel એસેમ્બલી, નોર્વેજન કમિટી તો કે ભાઈ પીસમાં, સ્વીડિશ જે છે Royal Swedish Academy of Science તો કે ભાઈ મેડિસિનમાં, પછી Nobel એસેમ્બલી તો કે ભાઈ મેડિસિન, બરાબર? બે વખત મેડિસિન કેમ આવ્યું? બરાબર, આની અંદર કંઈક ભૂલ હશે, આગળ જઈને આપણે જોઈ લઈએ કોણ શેમાં આવે છે, બરાબર છે? સ્વીડિશ એકેડમી લિટરેચરમાં, બરાબર છે. Nobel પુરસ્કાર પ્રાપ્ત કરનારાઓને કયા છોડની ડાળી પહેરાવીને સન્માન કરવામાં આવે છે? Nobel પુરસ્કાર પ્રાપ્ત કર્તાઓને કયા છોડની ડાળી પહેરાવીને સન્માન કરવામાં આવે છે? લોરેલ એટલે તો એમને શું કહેવામાં આવે? ઓલિવ્સ, રોઝ કે લોટસ? કમળ, ગુલાબ, ઓલિવ્સના ફૂલ કે પછી લોરલ? એમને લોરેટ્સ કહેવામાં આવે. શું કહેવામાં આવે? પ્રાપ્તકર્તાઓ લોરેટ્સ, એટલે એમને લોરલ ફૂલ જે છે એની ડાળીના મુગટ પહેરાવવામાં આવે. પહેલા રોમન સામ્રાજ્યમાં, ગ્રીક સામ્રાજ્યમાં રાજકુમારો, રાજાઓ, રાણીઓ, રાજકુમારીઓ આ બધા લોરલ, ઓલિવ્સ એ ફૂલના જે છે, આ જ્યારે શું ચાલુ થયું તમને ખબર છે? આપણું જે ઓલિમ્પિક ચાલુ થઈ ત્યારે પણ આ ઓલિવ્સની ડાળીના ફૂલ પહેરાવવામાં આવે અને Nobel પુરસ્કારમાં લોરલ ફૂલના શું પહેરાવવામાં આવે છે? ડાળી પહેરાવીને સન્માન કરવામાં આવે. એના બાદ કયા ગ્રીક દેવતા લોરલ છોડની ડાળીનો બનેલ મુગટ પહેરતા? જોરદાર સવાલ છે ને સાહેબ, જીકે ના, બરાબર છે? આવી તૈયારી હોય Nobel પ્રાઇઝની તો મજા આવે, બરાબર? આવી તૈયારી હોય તો મજા આવે, બાકી તો બધું પૂછાય જ છે, બાકી તો બધું પૂછાય જ છે. તો જવાબ શું આવશે આની અંદર? કયા ગ્રીક દેવતા લોરલ છોડની ડાળી જે છે એ પહેરીને શું કરતા હોય છે? એમના માટે ખાસ આ મુગટ પહેરતા હોય છે. તો નામ છે એપોલો.
બરાબર? Apollo cycle, Hercules cycle, Apollo tyre, આવા બધા તમે જો શક્તિશાળી જોવો છો, ટ્યુબ ટાયર ને બધા વાહનોમાં આવા બધા નામ છે. પીએટ પોસેડન અમેરિકાનું એક વિમાનનું નામ છે કે જે પેટ્રોલિંગ કરે છે દરિયા ઉપર. તો આ બધા ગ્રીક દેવતાઓ છે, બહુ શક્તિશાળી, એમની અલગ અલગ શક્તિઓ છે. એમાંથી એપોલો દેવ જે છે એ શું પહેરે છે? લોરલ છોડની ડાળીનો મુગટ. આગળ વધીએ. Nobel પારિતોષિક વિજેતાને કયા ચલણમાં રાશિ આપવામાં આવે છે? ડોલર, પાઉન્ડ, ક્રાઉન કે દિનાર? બરાબર છે. તો આ તમને ખબર હોવી જોઈએ કે જે રાશિ મળે છે એ ત્રણ જણા હોય તો એક પુરસ્કાર માટે નક્કી કરવામાં આવેલી રાશિ વન બાય થ્રી કરવામાં આવે, બે ને મળે તો વન બાય ટુ કરવામાં આવે, એક ને મળે તો આખી રાશિ એને મળે. તો Nobel પારિતોષિક વિજેતાને ક્રોનની અંદર શું મળે? તમામ એની રકમ મળે છે. Nobel પારિતોષિક વિજેતાને કેટલા ક્રોન આપવામાં આવે છે? દસ લાખ, સિત્તેર લાખ, નેવું લાખ કે એક પોઈન્ટ એક કરોડ? બરાબર છે. તો Nobel પારિતોષિક વિજેતાને અગિયાર મિલિયન સ્વીડિશ ક્રોન આપવામાં આવે છે. શું આપવામાં આવે છે? સ્વીડિશ ક્રોન આપવામાં આવે છે. આગળ વધીએ. કઈ સંસ્થાને સૌથી વખત વધુ વખત nobel peace prize મળેલો છે? કઈ સંસ્થાને સૌથી વધુ વખત nobel peace prize મળ્યો છે? યુનાઇટેડ નેશન્સ હ્યુમન માટેની યુએનએચસીઆર છે, W F O World Food Organization, Food and Agriculture Organization કે ઇન્ટરનેશનલ રેડ ક્રોસ સોસાયટી? તો જવાબ શું આવશે? ઇન્ટરનેશનલ રેડ ક્રોસ સોસાયટીને સૌથી વધુ વખત nobel peace prize મળ્યો છે. એના બાદ સ્વીડિશ રિક્સ બેંક દ્વારા અર્થશાસ્ત્ર માટે Nobel પ્રાઇઝની જાહેરાત કયા વર્ષમાં કરવામાં આવી? યાદ કરો, આપણે Nobel પીસ પ્રાઇઝની શરૂઆત જ ઓગણીસો એકમાં થઈ. ક્યારે થઈ? ઓગણીસો એકમાં થઈ, બરાબર છે. તો પછી તમારો સવાલ શું છે? તમારો સવાલ એ છે કે જે અર્થશાસ્ત્રનો આપવામાં આવ્યો, બરાબર છે, એ ક્યારે આપવાની શરૂઆત થઈ? એ થઈ ઓગણીસો અડસઠમાં. એ થઈ ઓગણીસો અડસઠમાં. ઓગણીસો અડસઠમાં સ્વીડનની સેન્ટ્રલ બેંક, બરાબર છે, સ્વેરિજ રિક્સ બેંક જે છે એના દ્વારા ઇકોનોમિક સાયન્સમાં આલ્ફ્રેડ Nobel, જેમણે આ Nobel પુરસ્કારની સ્થાપના કરી હતી, એમની યાદમાં શરૂઆત કરવામાં આવી, બરાબર છે. બેંકની ત્રણસોમી વર્ષગાંઠ હતી, યાદ રાખજો, અને એમના દાન ઉપર આધારિત હતી. પેલા આલ્ફ્રેડ Nobel પાસે એટલું દાન હતું વસિયતમાં, બરાબર છે, કે હજી સુધી એમના વસિયતમાં ખાલી જે શું મળે છે, જે વ્યાજ મળે છે ને એના ઉપરથી જ બધી રાશિ આપી દેવામાં આવે છે. આ અગિયાર મિલિયન એટલે એક પોઈન્ટ એક કરોડ ખાલી એક પુરસ્કાર પાછળ આપવામાં આવે. એટલે એવી રીતે છ પોઈન્ટ છ કરોડ ક્રોન સ્વીડિશના આપવામાં આવે. તો એ જે આલ્ફ્રેડ Nobel ની વસિયતમાં જ એટલા રૂપિયા છે, વ્યાજમાંથી જ એટલા મળવા માંડે છે. તો આર્થિક વિજ્ઞાનમાં પ્રથમ પુરસ્કાર મળ્યો તો ઓગણીસો ઓગણસિત્તેરમાં રાગનાર ફ્રીશ અને જાન ટીનબર્ગને, બરાબર છે.
આર્થિક વિજ્ઞાનમાં જે સ્વીડિશ એકેડમી ઓફ સાયન્સ છે સ્વીડન, એના દ્વારા જે સિદ્ધાંતો છે એના અનુસાર આપવામાં આવે, એના સિદ્ધાંતો નક્કી કરેલા છે, બરાબર છે. હવે હું તમને આખી આલ્ફ્રેડ નોબેલની ને બધી વાત કરું એના પહેલા તમારા માટે એક જોરદાર ઓપોર્ચ્યુનિટીની વાત કરી દઉં, બરાબર છે. Career two four seven તમારા માટે એક જોરદાર પ્રોગ્રામ લાવ્યું છે. હાલ એઆઈ નો જમાનો છે, તો તમારે જો એઆઈ ના તમામ જુદા જુદા મોડલ શીખવા હોય તો જેન એઆઈ લોન્ચ પેડ લોન્ચ થઈ ગયું છે. એકસો સોળ કલાકના live instruction led virtual training video મળશે, છવ્વીસ કલાકના પીડબ્લ્યુસી પ્રોજેક્ટ, મેન્ટરશીપ અને ગેસ્ટ લેક્ચરના પ્રોજેક્ટ, તમારા બાર પ્લસ જેન એઆઈ ટૂલ્સ તમને મળશે, શીખવા મળશે, પંદર મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન પ્રોજેક્ટ અને બે પીડબ્લ્યુસી પાવર્ડ પ્રોજેક્ટ્સ મળશે. અને આ આખો કોર્સ પૂરો કરશો એટલે તમને પીડબ્લ્યુસી અને નાસ્કોમ દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવશે, બરાબર. તો જેમને પણ આ જુદા જુદા કોર્સ જોવા છે કોર્સ જોવા છે તો આપણી જે હાલ ચેટની લિંક છે એની અંદર એનું શું આપી દીધેલું છે, લિંક આપી દીધેલી છે. એ પિન કરેલી લિંક ઉપર જઈને તમે જોઈ શકો છો, બરાબર. તો આ ખાસ જેમને પ્રોગ્રામમાં જવું હોય એ જોઈ લેજો. હવે આગળ જઈએ આપણે Nobel ફાઉન્ડેશન. Nobel ફાઉન્ડેશન જે છે એની આપણે વાત કરીએ તો Nobel સંસ્થાનું બાહ્ય રીતે પ્રતિનિધિત્વ કરે છે, બરાબર. ઓગણીસો એટલે કે વીસમી સદીના છેલ્લા વર્ષમાં એની સ્થાપના કરવામાં આવી હતી અને એનું મુખ્ય મથક આવ્યું છે સ્વીડનની રાજધાની સ્ટોકહોમમાં. Nobel પ્રાઇઝના સ્થાપના કરનાર આલ્ફ્રેડ Nobel કયા દેશના? સ્વીડિશ હતા, નોર્વેના નહીં, બરાબર. ન ન ઉપરથી તમને એવું થાય તો સ્વીડિશ એન્જિનિયર, કેમિસ્ટ અને ઉદ્યોગપતિ હતા. પૂરું નામ હતું આલ્ફ્રેડ બર્નહાર્ડ Nobel. જન્મ થયો હતો અઢારસો તેત્રીસમાં, મૃત્યુ થયું હતું અઢારસો છન્નુંમાં. એટલી વસિયત ભેગી કરી હતી કે છેલ્લે આ એવોર્ડની સ્થાપના કરી, બરાબર. પાંચ ક્ષેત્રમાં, ફિઝિક્સ એટલે કે ભૌતિક શાસ્ત્ર, કેમેસ્ટ્રી એટલે કે રસાયણશાસ્ત્ર, મેડિસિન અથવા ફિઝિયોલોજી એટલે કે તમે જોઈ શકો છો કે એ મેડિકલ ક્ષેત્રમાં, બરાબર છે. એના બાદ લિટરેચર એટલે કે સાહિત્ય અને પીસ એટલે શાંતિની અંદર, બરાબર. તો આ પાંચ ક્ષેત્રમાં ઓગણીસો એકમાં પ્રથમ Nobel Prize આપવામાં આવ્યા. ઓગણીસો અડસઠમાં સ્વીડનની જે કેન્દ્રીય બેંક છે, સેન્ટ્રલ બેંક, જેમ આપણે આરબીઆઈ છે એમ આ સ્વેરિઝ રિક્સ બેંક, એના દ્વારા જાહેરાત કરવામાં આવી છઠ્ઠો પ્રાઇઝ. એનું નામ સ્વેરિઝ રિક્સ બેંક, જેના ત્રણસો વર્ષ પૂર્ણ થયા હતા, એની સાથે જોડવામાં આવ્યું અને પછી લખવામાં આવ્યું in memory of Alfred Nobel. તો સૌથી લાંબુ નામ અર્થશાસ્ત્રના પ્રાઇઝનું છે, Sveriges Riksbank Prize in Economic Science in memory of Alfred Nobel, બરાબર છે. Nobel પ્રાઇઝના ઉમેદવારોની પસંદગી જુદા જુદા છ ક્ષેત્રમાં ચાર સંસ્થાઓ કરે છે.
તો Royal Swedish Academy of Science chemistry, physics અને ઇકોનોમિક સાયન્સનું નક્કી કરે છે. Nobel એસેમ્બલી કાર્લેન્સિકા ઇન્સ્ટિટ્યૂટ એ મેડિસિનનું નક્કી કરે છે. સ્વીડિશ એકેડમી લિટરેચરનું નક્કી કરે છે અને Norway Nobel Committee Peace Prize નક્કી કરે છે. બરાબર છે? તો અહીંયા તમે જોઈ શકો છો કે મોટા ભાગે સ્વીડનમાં છે, એક પીસ પ્રાઇઝ નોર્વેના અંદર આપવામાં આવે છે. તો જ્યારે ડિસેમ્બરમાં આ છ છ ક્ષેત્રના પુરસ્કારો આપવામાં આવશે તો સૌથી જે કહેવામાં આવે કે સ્વીડનની અંદર પાંચને આપવામાં આવશે, નોર્વેમાં છઠ્ઠાને આપવામાં આવશે. બરાબર છે? Nobel પ્રાઇઝની સેરેમનીની અંદર જે છે એ શાંતિ માટેનો એવોર્ડ નોર્વેની રાજધાની ઓસ્લોમાં થાય છે. બાકીના તમામ કિંગ ઓફ સ્વીડન દ્વારા એનાયત કરવામાં આવે છે. બરાબર? નોર્વેનો નોર્વેઇન Nobel કમિટીના ચેરમેન દ્વારા આપવામાં આવે છે, જેમાં નોર્વેના કિંગ હાજર હોય છે. બરાબર? હવે નોર્વે કે સ્વીડન ક્યાંય પણ પુરસ્કાર મળે તો પુરસ્કારની અંદર શું હોય? તો જોરદાર વસ્તુ હોય. એક તો રકમ તો મળે, એ રકમ મળી છે એનું તમને એક સર્ટિફિકેટ મળે કે ભાઈ આટલી રકમ આપવામાં આવી છે. એની સાથે એક Nobel ડિપ્લોમા મળે. બરાબર છે? Nobel ડિપ્લોમા શું છે? નોર્વેજિયન અને સ્વીડન, એટલે કે નોર્વેના અને સ્વીડનના લોકો દ્વારા જે ખાસ આર્ટ બનાવવામાં આવેલું હોય છે એ એમને ગિફ્ટમાં મળે. આ લોકોની બુદ્ધિ જોવો તમે, બરાબર છે? એમના લોકોના બનાવેલા આર્ટ પણ એ લોકો આમાં મૂકીને એનું માન વધારે છે. આ સર્ટિફિકેટ તો આપવામાં આવે છે, બરાબર છે? આ Nobel ડિપ્લોમાની અંદર આ ચિત્ર કોણે બનાવ્યું ને એની એ ડિટેલ હોય, બરાબર? સાથે સાથે અઢાર કેરેટ ગોલ્ડમાંથી બનેલો રિસાયકલ ગોલ્ડ, અને એ પણ કેવો હેન્ડમેડ, અને એમાં શું હોય? આલ્ફ્રેડ Nobel હોય, રોમન આંકમાં એમનું જન્મ અને મૃત્યુ વર્ષ લખેલું હોય, બરાબર? એક Nobel દસ્તાવેજ હોય, ડોક્યુમેન્ટ, એમાં એમની રકમની પુષ્ટિ કરતો દસ્તાવેજ હોય કે ભાઈ આટલા રૂપિયા મળ્યા, બરાબર છે? એમને લોરેટ્સ કહેવાય, એટલે લોરર છોડની ડાળીમાંથી બનાવવામાં આવે તો મુગટ પહેરાવવામાં આવે, ગ્રીક ભગવાન એપોલોએ પહેરેલો હોય, અને ઓલિમ્પિક વિજેતાઓને ઓલિવ્સ છોડની ડાળીમાંથી બનાવવામાં આવે તો મુગટ પહેરાવવામાં આવે. કયા કયા ભારતીય નાગરિકોને આજ સુધી Nobel પીસ Nobel પ્રાઇઝ મળેલા છે? તો સૌથી પહેલા ઓગણીસો તેરમાં રવિન્દ્રનાથ ટાગોરને સાહિત્યમાં, ઓગણીસો ત્રીસમાં સીવી રમનને ફિઝિક્સમાં, ઓગણીસો ઓગણએંસીમાં મધર ટેરેસાને પીસ પ્રાઇઝ, ઓગણીસો અઠ્ઠાણુંમાં અમર્ત્ય સેનને ઇકોનોમિક્સ, બે હજાર સાતમાં રાજેન્દ્ર પાચોરીને પીસ પ્રાઇઝ, કૈલાસ સત્યાર્થીને બે હજાર ચૌદમાં પીસ, ઓગણીસો અડસઠમાં ભારતમાં જન્મેલા પણ પ્રાઇઝ મેળવતી વખતે વિદેશી નાગરિક હોય, હરગોવિંદ ખુરાના ઓગણીસો અડસઠમાં ફિઝિયોલોજી મેડિસિન, સુબ્રમણ્યમ ચંદ્રશેખર ઓગણીસો ત્ર્યાસી ફિઝિક્સ, વેંકી રામકૃષ્ણન બે હજાર નવ કેમેસ્ટ્રી, અભિજીત બેનર્જી અર્થશાસ્ત્ર ઇકોનોમિક સાયન્સમાં બે હજાર ઓગણીસ, બરાબર છે?
Nobel Prize વખતે ભારતમાં હોય પણ ભારતીય નાગરિક નહીં. દલાઈ લામા ચૌદમાં ઓગણીસો નેવ્યાસીમાં પીસ પ્રાઇઝ આપવામાં આવ્યો, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે એમને રોમન મેગ્સેસે પીસ પ્રાઇઝ ઘણા મળ્યા છે. ઓગણીસો નેવ્યાસીમાં nobel peace prize, ઓગણીસો ઓગણસાઠમાં રેમન મેગ્સેસે મળ્યો, એ હમણાં જ આપવામાં આવ્યો, બરાબર છે. એના બાદ Nobel Peace Prize મેળવેલ સોરી Nobel Prize મેળવેલ અનન્ય પ્રતિભાવ જ્હોન મી ગુડ એન્ડ ઓગણીસો બાવીસમાં જન્મ થયેલો, સૌથી વધુ વયે જર્મનીમાં જન્મેલા. બે હજાર ઓગણીસમાં સત્તાણું વર્ષની વયે કેમેસ્ટ્રીનો Nobel Prize મેળવ્યો બે હજાર ઓગણીસમાં. સૌથી નાની વયે મલાલા યુસુફઝાઈ પાકિસ્તાનના, ઓગણીસો સત્તાણુંમાં જન્મ, બે હજાર ચૌદમાં મેળવ્યો ત્યારે સત્તર વર્ષના હતા, બરાબર છે. કુલ છ જોડીઓને આજ સુધી મેળો, પતિ પત્નીને, બરાબર છે. એમાંય એક તો સાસુ સસરા અને એમની પુત્રી અને શું છે, જમાઈ છે. તો જુઓ, ઈરાન જોલિટ ક્યુરી અને ફેડરિક જોલિટ ક્યુરી કેમેસ્ટ્રીમાં મેળવો ઓગણીસો પાંત્રીસ. અભિજીત બેનર્જી અને એસ્થર ડકલો, બરાબર, આ બંનેને અલગ અલગ વર્ષમાં મળ્યા છે. એસ્થર ડકલોને ઓગણીસો બોતેરમાં, અભિજીત બેનર્જીને બે હજાર ઓગણીસમાં ઇકોનોમિક સાયન્સમાં. મેરી ક્યુરી અને પિયરે ક્યુરી, આ બંનેના ક્યુરી ક્યુરીના જે કહેવામાં આવે daughter and son in law, તો ઓગણીસો ત્રણમાં મેળવ્યો એમને. એક જ પરિવારના ત્રણ સભ્ય જેમને Nobel Prize મેળવ્યો હોય, મેરી ક્યુરી, પિયરે ક્યુરી અને ઈરાન જોલિટ ક્યુરી, બરાબર છે. તો આજે મેરી ક્યુરી અને પિયરે ક્યુરીની આ આ પુત્રી હતા. ઓકે, મેરી ક્યુરીને તો ઓગણીસો ત્રણમાં મેળ્યો, આમને ઓગણીસો પાંત્રીસમાં મેળ્યો, એટલે ઈરાન જોલિટ ક્યુરી મેરી ક્યુરી અને પિયરે ક્યુરીના પુત્રી હતા, એમને મેળ્યો અને એમના જે જમાઈને પણ મળેલો છે, બરાબર છે. ચલો, મેરી ક્યુરી એકમાત્ર વ્યક્તિ જેમને ફિઝિક્સ ઓગણીસો ત્રણ અને કેમેસ્ટ્રીમાં ઓગણીસો અગિયાર એમ બંને ક્ષેત્રમાં એવોર્ડ મળેલો છે, ફિઝિક્સ અને કેમેસ્ટ્રીમાં, બરાબર છે. તો આટલું તમારે ખાસ આઈએમપી યાદ રાખવાનું અને આવી માહિતી મેળવતા રહેવા માટે આપણી જે આ ચેનલ છે એને જોડાયેલા રહેવાનું, બરાબર. તો મળીએ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં, બરાબર છે. અને આવી માહિતી મેળવતા રહેવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.